ભરૂચના નંદેલાવ વિસ્તારમાં આવેલ મંગલદીપ સોસાયટીમાં ગતરોજ સાંજના બે અજાણ્યા બાઇક સવારો આવી કામથી નીકળેલ એક મહિલાના ગળામાંથી ચેન ખેંચવાની નાકામયાબ કોશિશ કરી ફરાર થઈ ગયા હતા, પરંતુ અજાણ્યા તસ્કરો સોસાયટીના કેમેરામાં કેદ થઈ ગયા હતા. આ મામલે હજી સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ ન હતી. ભરૂચ શહેરમાં મહિલાઓ જો સુમસામ માર્ગ પર એકલી ફરતી હોય તો સાવધાન રહેજો, કારણ કે અજાણ્યા બાઇક ચાલક આવા સ્થળોએ વોચમાં રહીને ઘરેણાં પહેરીને ફરતી મહિલાઓ અને યુવતીઓને નિશાન બનાવી રહ્યા છે. આવી જ એક ઘટના ભરૂચ શહેરના નંદેલાવ ગ્રામ પંચાયતની હદમાં આવેલ મંગલદીપ સોસાયટીમાં ગતરોજ સાંજના બની હતી, જેમાં બે બહેનો સોસાયટીના કામ અર્થે બહાર નીકળી હતી. આ સમયે નંબર પ્લેટ વગરની બાઇક પર બે હેલ્મેટધારી ઇસમોએ આવીને આગળ જઈને બાઇક વળાવી તેમની પાછળ આવતી એક મહિલાના ગળામાં પહેરેલ ચેન પર હાથ માર્યો હતો. જોકે સદનસીબે ચેન તેમના હાથમાં નહીં આવતા ચેન સ્નેચરો વિલા મોઢે પરત ફરવું પડ્યું હતું. સાંજના સમયે બનેલી બાઇક સવાર ચેન સ્નેચરોની સમગ્ર ઘટના સોસાયટીમાં મૂકેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. જોકે મહિલાનું કોઈપણ વસ્તુ ગાયબ ન થઈ હોય તેમણે પોલીસ ફરિયાદ કરવાનું ટાળ્યું હતું, પરંતુ સોસાયટીના પ્રમુખ અને જાગૃત નાગરિકોએ આ ઘટના બાદ તાત્કાલિક ગેટ પર સિક્યુરિટી મૂકવા સાથે મહિલાઓને સાવચેત રહેવા અપીલ કરી હતી.